સમાચારમાં આગળ વાત કરીએ તો કોરોના બાદ વિશ્વ પર વધુ એક મહામારીનો ખતરો મંડરાઈ રહ્યો છે. કોવિડ રોગચાળાએ આખા વિશ્વમાં હાહાકાર મચાવ્યો હતો અને હવે વિશ્વમાં વધુ એક નવી બીમારીએ દસ્તક દીધી છે અને આ બીમારીનું નામ છે મંકી પોક્સ. વિશ્વમાં ઘણા બધા એવા લોકો છે જે આ રોગનો શિકાર બની ચૂક્યા છે અને બની રહ્યા છે. ખાસ કરી આફ્રિકન દેશ કોંગો, કેન્યા, રવાન્ડા, યુગાન્ડા સહિત 13 દેશમાં આ રોગ ફેલાઈ રહ્યો છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને આ અંગે હાઈ એલર્ટ પણ જાહેર કર્યું. આ રોગ 2022 કરતા વધુ ગંભીર અને જીવલેણ સાબિત થઈ શકે છે. મંકી પોક્સનો જૂનો પ્રકાર પહેલાથી જ વિશ્વના ઘણા દેશોમાં મળી આવ્યો છે, પરંતુ નવું વેરિયન્ટ કોંગો સિવાય બીજે ક્યાંય પણ જોવા નથી મળ્યું. અમેરિકન સીડીસી અને કેનેડામાં વડાપ્રધાને ચેતવણી જાહેર કરી. WHOના ડાયરેક્ટર જનરલ ડોક્ટર ટેડ્રોસ એડનેમના જણાવ્યા અનુસાર મંકી પોક્સના પ્રકોપને રોકવા આંતરરાષ્ટ્રીય સ્તરે બધાએ સાથે મળીને કામ કરવાની જરૂર છે. તો હવે મંકી પોક્સને લઈ હવે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આખરે મંકી પોક્સ શું છે તે આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજીશું. આ વાયરસથી ફેલાતો રોગ છે જેને એમ પોક્સ પણ કહેવામાં આવ્યું છે. 13 એવા દેશો છે જ્યાં એલર્ટ આપવામાં આવ્યું છે અને જેમાં લાલ ચકતા અને ફ્લૂ જેવા લક્ષણો દેખાય છે. આ પ્રાથમિક લક્ષણો જો તમને દેખાય છે તો તુરંત જ તમારી જે નજીકની હોસ્પિટલ છે, તમારા જે ફેમિલી ડોક્ટર છે તેની પાસે તમારે જવું જરૂરી છે. ઓર્થોપોક્સ વાયરસ જીનસ પરિવારનો સભ્ય છે અને તે શીતળા માટે પણ જવાબદાર છે. આ બધા વાયરસના લક્ષણ છે. જો આ લક્ષણ તમને દેખાય છે તો તુરંત જ તમારે સારવારની જરૂરિયાત છે. અને જે મંકીપોક્સના પ્રારંભિક લક્ષણ છે તેના વિશે વાત કરીશું. તાવ આવે છે, શરીર પર ઉજરડા થઈ જાય છે. પ્રાથમિક રીતે આમાં તાવ આવતો હોય છે અને ત્યારબાદ શરીર પર ઉજરડા પણ પડી જાય છે. ત્વચા પર લાલ ચકતા, સોજો, લસિકા ગાંઠો આવું પણ તમને જોવા મળતું હોય છે. એટલે આ બધા સંજોગોમાં જો આ લક્ષણો દેખાય છે તો તાત્કાલિક સારવાર લેવાની જરૂરિયાત છે, કારણ કે હવે WHO તેને એલર્ટ તરીકે જાહેર કર્યું છે. ઠંડી લાગવી, માથાનો દુખાવો થવો, આ બધા લક્ષણો છે. સ્નાયુમાં દુખાવો થવો અથવા તો થાક લાગવો, તમને આખો દિવસ શરીરમાં થાક જો અનુભવાય તો આ બધા એવા લક્ષણો છે મંકી પોક્સના, તેને લઈ તમારે તકેદારી રાખવાની જરૂરિયાત છે. હવે વાત કરીશું મંકી પોક્સથી કઈ રીતે બચી શકાય. ઘણી રસી મંકી પોક્સના પ્રકોપથી બચાવી શકે છે. કોવિડ-19ની રસી તો ચોક્કસ આવી હતી, મંકી પોક્સની પણ રસી શોધાઈ શકી છે. શીતળા માટે જે તૈયાર થયેલી રસી છે તે જ રસી મંકી પોક્સના રોગમાં કામમાં આવતી હોય છે. સાથે સાથે મંકી પોક્સને રોકવા માટે જીનોસ્ટેમ રસી પણ ઉપલબ્ધ છે. આ રસી તૈયાર થઈ છે જે ઇમ્યુન અથવા તો ઇમ્વેનેક્સના નામથી મળી પણ શકે છે. જો કે આ બધી જે રસી છે એ હોસ્પિટલમાં ડોક્ટરો તરફથી પણ આપવામાં આવતી હોય છે, તેનું ધ્યાન રાખવું. શીતળાની રસી છે એકેમ તે પણ અસરકારક સાબિત થાય છે. હવે સારવાર વિશે વાત કરીશું કે તેમાં સારવાર શું છે. હાલમાં કોઈ ચોક્કસ સારવાર તે માટે ઉપલબ્ધ નથી. જે શીતળા રસીમાં જે દવા આપવામાં આવતી હોય છે અથવા તો જે રસી આપવામાં આવે છે તેનો ઉપયોગ થતો હોય છે. કેટલીક દવાથી ફેલાવાને નિયંત્રિત ચોક્કસથી કરી શકાય છે, એટલે કે મંકી પોક્સ નિયંત્રિત થાય તે માટે કેટલીક દવા આપવામાં આવે છે, જેમાં સામાન્ય રીતે સીડોફોવિર વાપરવામાં આવે છે. સીડોફોવિર જે દવા છે તેનો ઉપયોગ થાય છે. સાથે ST246 વેક્સિનિયા ઇમ્યુનોગ્લોબિન પણ તેનો પણ ઉપયોગ કરવામાં આવતો હોય છે. આ બધી જે સારવાર છે તે કરવામાં આવતી હોય છે મંકી પોક્સમાં. બીજી બાજુ મંકી પોક્સ કોને અસર કરે છે તેની વાત કરીશું. આ વાયરસ કોઈ પણ વ્યક્તિને અસર કરી શકે છે. 15 વર્ષથી ઓછી ઉંમરના જે બાળકો છે આ મંકી પોક્સમાં સૌથી વધારે તેમનો ભોગ લેવામાં આવતો હોય છે. બાળકોમાં વધારે આ રોગ જોવા મળે છે અને સાથે શીતળાની રસી જો ન લીધી હોય તો તેને અસર થઈ શકે છે. જ્યારે બાળકનો જન્મ થાય છે તબક્કાવાર અલગ અલગ રસી આપવામાં આવતી હોય છે. જો તે રસી ના લીધી હોય શીતળાની તો કદાચ તે અસર જોવા મળી શકતી હોય.